સોળ વર્ષની ઉંમર થઈ છે, પણ ભાગવતજીમાં શાસ્ત્રકારો, આચાર્યો સોળ વર્ષ લખતા નથી, કારણ કે આ શુકદેવજી નિર્દોષ છે, વળી શંકરનો અવતાર છે અને એની સાથે સાથે પૂર્ણ વૈરાગી છે. અને હવે તો ભગવાન શંકરની માયા પણ, એટલે આ સંસારની જે માયા છે એ પણ સ્પર્શ કરવાની નથી. એટલે આ પૂર્ણ વૈરાગી હોવાથી શ્રીમદ ભાગવતજીમાં અને શાસ્ત્રમાં શુકદેવજીને સોળ વર્ષના કહેવા માટે આઠ આઠ વર્ષના બે વાર એમ કીધું છે. એટલે ભગવાન શુક નિર્દોષ છે. જ્યારે અભ્યાસ પૂર્ણ થયો ને ત્યારે વ્યાસજીની પાસે જઈ અને શુકદેવજીએ વંદન કર્યું છે. નિયમ છે, ગુરુ ધારણ કરવા પડે. આ જગતમાં જન્મને ધારણ કરી જે મનુષ્ય સમજણો થયો અને સમજ્યા પછી જેણે ગુરુ ધારણ નથી કર્યા એને શાસ્ત્ર નુગરો કહે છે. એ વ્યવસ્થાના ભાગ સ્વરૂપે શુકદેવજી મહારાજે વ્યાસજીને પૂછ્યું છે, પ્રભુ હવે હવે મારે શું કરવાનું? અને ત્યારે વ્યાસજી કહે છે, આપ જનકપુર જાઓ, આપ મિથિલા પધારો. મિથિલા કેમ, શું કરવા? ત્યાં મહારાજ જનકજી રહે છે. એ જનકજીને આપ તમારા ગુરુ સ્વરૂપે ધારણ કરો. જનકજીને ગુરુ બનાવો. શંકરનો અવતાર, પરમ વૈરાગી, પૂર્ણ બ્રહ્મચર્ય. શુકદેવજી મહારાજે કહ્યું કે પિતાજીની આજ્ઞા છે, એક વખત જોવામાં કંઈ વાંધો નહીં. એમ કરી અને શુકદેવજી મહારાજ મિથિલા પધાર્યા છે. જો આવડો મોટો પ્રસંગ કહેવાનું કારણ છે અહીંયા. શુકદેવજી આવી અને સભાની મધ્યમાં સિંહાસનસ્થ એટલે સિંહાસન ઉપર બેઠેલા મહારાજ જનકને બે હાથ જોડીને વંદન કર્યા છે. પણ શુકદેવજીને જનકજીમાં એવું કંઈ દેખાયું નહીં. મારા પિતાજીએ મને કેમ આમને ગુરુ બનાવવાના કહ્યા હશે? કારણ કે પહેલી દ્રષ્ટિ જ્યારે શુકદેવજીની પડી સુમિત્રાજી, સુનૈનાજી જનકજીની બાજુમાં બેઠા છે. સુનૈના મહારાણી જનકજીના પત્ની બાજુમાં બેઠા છે. બહુ ધ્યાન રાખીને સાંભળજો, બીજી બાજુ ચાલ્યા ન જતા. જનકજીનો એક હાથ સુનૈનાજી ઉપર છે. આવી દ્રષ્ટિમાં જ્યારે શુકદેવજીને આવ્યું ભરી સભામાં આ વૈરાગી, મારા પિતાજીએ આમને મને ગુરુ કરવાનું કહ્યું, પણ એ પછી જ્યારે બીજા હાથ તરફ દ્રષ્ટિ ગઈ, જનકજીનો એક હાથ સુનૈના મહારાણી ઉપર અને બરાબર બાજુમાં સળગતી સગડી, જનકજીનો બીજો હાથ એ સગડી ઉપર હતો. અને ત્યારે આખો ભેદ ખુલ્યો. એક બાજુ સંસાર, સંસારની માયા અને સંસારના જીવો, કામના, વાસના, ઈચ્છાઓ, અને બીજી બાજુ શિખી વૈ રુદ્ર, ધગધગતો અગ્નિ, અંગારા. આમને બે એક સમાન છે, એટલે આમની બુદ્ધિમાં ભેદ નથી. અને પછી શુકદેવજીએ જનકજીને પોતાના ગુરુ બનાવ્યા છે. શુકદેવજી જેવા વૈરાગી જેને ગુરુ બનાવે છે એ જનકજી આ મૂર્તિમાં મોહ પામ્યા છે. એટલે મેં કહ્યું એમ કે પરમ વૈરાગીઓ એ પરમાત્માની મૂર્તિ સિવાય બીજે ક્યાંય મોહ પામે નહીં.